મહેન્દ્ર સરપંચ 275 ડીઆઈ ટ્રેક્ટર જોઈ રહ્યા છો ખેડૂત મિત્રો. આ ટ્રેક્ટર માત્ર 1,45,000 રૂપિયામાં આપી દેવાનું છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે. સારા ટાયર જોવા મળશે અને કમ્પ્લીટ બનાવેલું, કલરકામ બનાવેલું ટ્રેક્ટર જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. ખેડૂત મિત્રો, આ ટ્રેક્ટર ગણતરીના દિવસોમાં વેચાઈ જશે. વહેલા તે પહેલાં વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વાત કરીએ આપણે મહેન્દ્ર સરપંચ ટ્રેક્ટરની મોડલની, તો 2006નું મોડલ છે. ટ્રેક્ટર કમ્પ્લીટ વર્ક કરે છે. આખું જનરલ બનાવેલું ટ્રેક્ટર, જનરલ કલર કામ કરેલું ટ્રેક્ટર જોવા મળશે. ઘર ઘરાવ ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે. પાછળના ટાયર તમને 85% જેવા જોવા મળશે. આગળના ટાયર પણ સારા જોવા મળશે, 30-40%. ટ્રેક્ટરમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી તેવું માલિકનું કહેવું છે. ઘર ઘરાવ ટ્રેક્ટર છે, તો ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો ખેડૂત મિત્રો, આ ટ્રેક્ટર માલિકનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. તો વધુ માહિતી માટે આગળ નંબર આપી દઈશ. વાત કરીએ આપણે આ ટ્રેક્ટરની કિંમતની, તો 1,45,000 રૂપિયા માલિકે આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 94847 80186 માલિકનો મોબાઈલ નંબર છે. સ્ક્રીન ઉપર આપેલો જ છે. 1,45,000 રૂપિયા માત્ર ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો બાબરા જોવા મળશે, પ્રોપર બાબરા જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો, આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે, 94846વાળો. વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર જઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. જય વછરાજ.